ભોજવા રેલવે બ્રિજનું ઋષિકેશ પટેલ અને હાર્દિક પટેલના હસ્તે લોકાર્પણ. કેન્દ્ર સરકારની વર્ષના પ્રથમ દિવસે વિરમગામને 40 કરોડની ભેટ. 935 મીટરના ઓવરબ્રિજથી માંડલ દસાડા તરફના વાહનોને 3 કિલોમીટરનો ફેરો ઘટશે. ભોજવા રેલવે ફાટક પર 4 વર્ષથી 40 કરોડના ખર્ચે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું હતું. તે પૂર્ણ થતાં 1 જાન્યુઆરીના રોજ અમદાવાદ જિલ્લા પ્રભારી ઋષિકેશ પટેલ, ધારાસભ્ય હાર્દિક પટેલના હસ્તે લોકાર્પણ કરાયું. રેલવે ક્રોસિંગ પર ગાંધીધામ, સોમનાથ, સૌરાષ્ટ્ર તરફથી આવતી જતી 100 ટ્રેનોને લીધે 15,000 વાહન ચાલકોના ઈંધણ અને સમય આ ઓવરબ્રિજના લોકાર્પણથી બચ્યો.
આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારના મંત્રી અને અમદાવાદ જિલ્લા પ્રભારી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે આજે માંડલ દસાડા વિરમગામ રોડ ઉપર રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો, એટલે કે સચાણા કાયલા ઓગન રોડનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. નવા વર્ષના પ્રથમ દિવસે જ વિરમગામ શહેરને અને તાલુકાને ખાસ પ્રમુખ બે ભેટ મળી છે, એ બદલ હું રાજ્ય સરકારનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવનાર દિવસમાં વિકાસની ગતિ વિરમગામમાં ખૂબ તેજીથી આગળ વધે એવી રાજ્ય સરકારના નેતૃત્વમાં અમે ખૂબ પ્રયાસ કરી રહ્યા છીએ. આજે વિરમગામ શહેરની જનતાને ખૂબ મોટો લાભ મળ્યો છે. આવનાર દિવસમાં પણ રાજ્ય સરકારના નેતૃત્વમાં આવા વિશેષ લાભો મળતા રહેશે.